ઘણા બધા એવા પ્રસંગો બની રહ્યા છે કે એમાં પણ સમાજનું ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે. થોડા કડવા વેણની વાત પણ મારે આજ કરવી છે, ભલે કદાચ કોઈને ન ગમે. ભાઈબંધ, આપને વિનંતી કરું છું કે વીડિયો બંધ કરી દે.
નમસ્કાર મિત્રો. મિત્રો, ડેરનો ડારો. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે સમાજ વચ્ચે એવી તો કેવી વાત મૂકી કે લોકોને વીડિયો શૂટિંગ બંધ કરવા માટે કહેવામાં આવ્યું. એવી તો શું વાત હતી? આજની તારીખે કેટલા એક્ટિવ છે? શું છેલ્લા એકાદ મહિનામાં ઘણો પરિવર્તન આવી ચૂક્યું છે, ઘણો ફેરફાર થઈ ચૂક્યો છે? અને બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીનું શું પાણી મપાશે? થોડું વિસ્તારથી વાત કરું તો રાજુલા વિધાનસભા બગદાણાની ઘટના બની ત્યારબાદ ચર્ચામાં આવી ચૂકી છે. આમ તો વિધાનસભા ચૂંટણીને હજુ સમય છે, પરંતુ બગદાણાની બબાલમાં હીરાભાઈ સોલંકીએ જે પ્રકારે રસ લીધો, જે પ્રકારે મુદ્દો મોટો થયો અને ત્યારબાદ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ આહિરની ધરપકડ થઈ, એ પછી રાજુલામાં તેના પડઘા શરૂ થઈ ચૂક્યા હતા. રાજુલાથી એ સમયે પણ ઘણા લોકોના વીડિયો પણ સામે આવ્યા, અમે આ કરશું તે કરશું, અલગ અલગ વીડિયો સામે આવતા હતા. પરંતુ આ વચ્ચે અંબરીશ ડેર હવે ખુલીને રાજકારણ કરવા લાગ્યા હોય તેવું થોડું બતાઈ રહ્યું છે. હવે ખુલીને મેદાને આવ્યા હોય ને પહેલા કરતા વધુ સક્રિય થયા હોય. સમૂહ લગ્ન હોય અને સમૂહ લગ્નમાં તમે જાઓ તો સીધી વાત છે કે તમારે વાત કરવાની હોય અને સારી સારી વાત કરો તો શું કામનું? મોટાભાગના લોકો સારી વાત કરતા હોય છે, પરંતુ ખરાબ વાત છે જે બદી છે એ દૂર કરવા માટે તમે બોલો તો માનીએ. આ વીડિયો તમે જુઓ જે વાયરલ થઈ રહ્યો છે આખો વીડિયો, ત્યારબાદ વધુ વાત કરું.
મારા તમારા સમાજના કાર્યકર્તાઓની એ વિશેષ આવડત છે. છેલ્લા ઘણા બધા દિવસથી ગાંડા હતા, ઘણા બધા એવા પ્રસંગો બની રહ્યા છે કે એમાં પણ સમાજનું ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે. સમાજમાં જે સારી બાબતો છે એને હું તમે આવકારીએ છીએ, પણ આજે પણ કદાચ એવી બાબતો છે તો એવી બાબતોને કેમ ઘર મૂળમાંથી નાશ કરી શકાય એની પણ વાત મારે તમારે કરવી પડશે. કરવી પડશે કે નહીં? કરવી પડશે ને? તો કદાચ કોઈને ગમે કે ન ગમે, થોડા કડવા વેણની વાત પણ મારે આજ કરવી છે, ભલે કદાચ કોઈને ન ગમે. ભાઈબંધ, આપને વિનંતી કરું છું કે વીડિયો બંધ કરી દે.
હવે સાંભળ્યું કે અંબરીશ ડેરે શું વાત કરી, ત્યાર પછી એણે શું કહ્યું એ વીડિયો અમારી પાસે નથી અને લોકોને એ જાણવામાં રસ છે કે અંબરીશ ડેરે એવું તો શું વાત હતી કે લોકોને આ વીડિયો શૂટિંગ બંધ કરવા માટે કહ્યું. સમાજની અંગત બાબત હતી, બદી દૂર કરવાની વાત હતી, યુવાનો ગેરમાર્ગે દોરાતા હોય અને કંઈ ખોટું કરતા હોય તો તેને રોકી લેવા બાબતે તેમણે કહ્યું હતું. અને બીજી વાત એ છે કે એ કેટલા સક્રિય છે, વિસ્તારમાં કેટલા એક્ટિવ છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. ફક્ત સમૂહ લગ્નની વાત નથી, સમૂહ લગ્નમાં રાજનેતાઓ આવે, કોઈ સારી બાબત કરે, કોઈ ખરાબ બાબત કરે, કોઈ રાજકીય વાત કરે, આ બધી વાતો નેતાઓ કરતા રહેતા હોય છે. છેલ્લે તો અમરીશભાઈ પણ એક નેતા જ છે, પરંતુ એમણે જે વાત કરી એ વાત દર્શાવે છે કે આહિર સમાજમાં હવે તે ખૂબ એક્ટિવ પણ છે. આમ તો એ તમામ સમાજની વાત કરતા રહેતા હોય છે, પણ છેલ્લા એટલે બગદાણાવાળી ઘટના બની ત્યારબાદ તેમની સક્રિયતા વધી ગઈ છે. એ વિસ્તારમાં અલગ અલગ પ્રવાસ કરવાનો હોય, અલગ અલગ જગ્યાએ હાજરી આપવાની હોય અને ભવિષ્યમાં એક મોટો કાર્યક્રમ કરવાનો હોય, અમને વાવડ મળતા રહ્યા છે. આવનાર દિવસમાં તમે વિચાર્યો નહીં હોય તેવો એક કાર્યક્રમ થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટા નેતા હાજર પણ રહી શકે છે, આવી વાતો ચર્ચાઈ રહી છે. અને સૌથી અગત્યની વાત એ છે પાછી કે આવનાર દિવસમાં ભારતીય જનતા પાર્ટી શું કરશે, ભારતીય જનતા પાર્ટી શું વિચારે છે રાજુલા વિધાનસભાને લઈને, તે પણ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. બે હજાર સત્યાવીસમાં અંબરીશભાઈ ડેર પોતાની દાવેદારી સાબિત કરશે અને સમય સુધીમાં પોતે એ વિસ્તારમાં ચૂંટણી લડવા અને જીતવા માટે સક્ષમ છે એ વાતનો મેસેજ પણ પાર્ટી સુધી પહોંચાડશે, એ આપણને અત્યારથી બતાવી રહ્યું છે. પરંતુ પાર્ટી શું કરશે? એક તરફ હીરાભાઈ સોલંકી છે, બીજી તરફ અંબરીશભાઈ ડેર છે અને આ દુશ્મની અત્યારની હોય તેવું પણ નથી. એટલે કે જ્યારે બગદાણાવાળા કેસમાં હીરાભાઈ સોલંકીએ રસ લીધો ત્યારે કહેવામાં આવતું હતું કે આ તો જૂના હિસાબ કિતાબ થઈ રહ્યા છે. બે હજાર સત્તરની ચૂંટણીમાં માયાભાઈએ જે પ્રચાર કર્યો તેનો હિસાબ કિતાબ થઈ રહ્યો છે. એટલે કે દુશ્મની તો એ પહેલાની એ બંને વચ્ચે ચાલુ જ છે. પરંતુ ખેર આ હીરાભાઈ અને માયાભાઈ સાથે હોય, હોસ્પિટલ ખબર અંતર પૂછવા ગયા હોય તેવા પણ દ્રશ્યો આપણે જોયા છે. પરસોત્તમભાઈના જન્મદિવસનો ડાયરો હોય અને માયાભાઈ આહિર તેમના વખાણ કરતા હોય, સારી વાતો કરતા હોય એ પણ આપણે જોયું છે. ને પરસોત્તમભાઈના દીકરા માયાભાઈના દીકરા ગળે લાગતા હોય એવા પણ ફોટા અને વીડિયો આપણે જોયેલા છે. કહેવાનો અર્થ એ છે કે વિસ્તારમાં રાજકીય માહોલ ક્યારે બદલાય છે, શું થતું હોય છે એ પારખવું અને માહિતી મેળવવી ખૂબ મુશ્કેલ હોય છે, પરંતુ આજની તારીખે આ પ્રકારની માહિતી મળી રહી છે. આવનાર દિવસમાં હજુ ઘણા કાર્યક્રમ એ વિસ્તારમાં થવા જઈ રહ્યા છે, જે બાદ ત્યાંની રાજનીતિ ગરમાઈ શકે છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આપ શું વિચારો છો અંબરીશ ડેરને લઈને, તેમના કામને લઈ, હીરાભાઈને લઈ, તેમના કામને લઈ, રાજુલા વિધાનસભાને લઈ? ધન્યવાદ.